વડોદરા શહેરમાં એ વન હેર સ્ટુડિયોના ચોથા આઉટલેટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના હરણી સમા લિંક રોડ ઉપર આવેલ the iconic ખાતે એ વન હેર સ્ટુડિયોની ચોથી આઉટલેટનો શુભારંભ કરવામાં આવ્યો છે. વૈભવી સલૂનનો અહેસાસ માણવા સમા સાવલી રોડ ઉપર એ વન હેર સ્ટુડિયોનો શુભારંભ કરવામાં આવ્યો છે. હાલ આ વિસ્તાર દિવસે ને દિવસે આગળ પ્રગતિના પંથે વધી રહ્યો છે અને ડેવલપ થઈ રહ્યો છે, ત્યારે લોકોની માંગને પહોંચી વળવા એ વન હેર સ્ટુડિયોના ચોથા આઉટલેટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી એ વન હેર સ્ટુડિયોના મિત લિંબાચિયાએ આપી હતી.
અ, આ actually A one hair and beauty studio છે. આની ઓલરેડી ત્રણ બ્રાન્ચીસ છે અને આ ચોથી બ્રાન્ચીસ અમે ઓપન કરી રહ્યા છે હરણી સમા લિંક રોડ પર. આ એરિયા જબરજસ્ત ડેવલપ થઈ રહ્યો છે અને હજુ આવનારા સમયમાં હજુ પણ સરસ થવાનો છે. અને આ એરિયામાં જે પ્રમાણેનું ક્રાઉડ છે અને જે પ્રમાણેની પબ્લિક છે, એ પ્રમાણે પ્રીમિયમ સર્વિસ માટે કોઈ સલોન અત્યારે કોઈ છે નહીં અને એના માટે જ અમે ક્લાયન્ટને સારામાં સારી સર્વિસ અને સારામાં સારી ફેસિલિટી આપી શકીએ એની માટે અમે આ અમારું સલોન એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમવાળું સલોન ઓપન ઓપન કરી રહ્યા છે.